સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકામાં વીએસએસએમ સંસ્થાના મિત્તલબેન પટેલ તેમજ લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણાની હસ્તે 13 સરાણિયા પરિવારોના ઘર નિર્માણ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સદીઓથી વગડો ખૂંદતા પરિવારોને પ્લોટોની ફાળવણી કરી તેના પર નૂતન મકાનોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. એક ગામથી બીજે ગામ પોતાના પરંપરાગત ધંધા અર્થે રજળપાટ કરતા પરિવારો સ્થાયી થાય અને તેમના બાળકોના ઉત્તમ આરોગ્ય, શિક્ષણ અને ભવિષ્ય માટે તેમના ઘરો બંધાય, પરિવાર સાથે સુખેથી રહે તે માટે સરકાર અને વીએસએસએમ સંસ્થા કટિબદ્ધ છે. સરાણિયા પરિવારને સુરી ચપ્પુની ધાર કાઢવા તેમજ ભેંસોને વાડ બોળવા, શિંગડા ઘડવા માટે એક ગામથી બીજે ગામ કર્યા કરે છે. તેઓ કાચા ઝૂંપડા બાંધી વગડો ખૂંદતા પરિવારને વાલપની વસાહત મળે તેવી સરકારની નેમ છે. સાથે સાથે વીએસએસએમ સંસ્થા પણ વિચરતી જાતિના પરિવારોને પોતાના સ્વજન સાથે ઘર બાંધીને રહે તે માટે 1751 પરિવારને મકાન બાંધી આપવાનું ભગીરથ કાર્ય કર્યું છે. જે અંતર્ગત ચુડા તાલુકાના વિજયનગર ખાતે 13 પરિવારોને સરકારે રહેણાંક માટે પ્લોટ ફાળવ્યા બાદ ઘર બાંધવા માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ વિચરતી જાતિના પરિવારોને વગડાથી વાલપની વસાહતમાં લઈ જવા માટેનું શુભ કાર્ય થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જશુભા સોલંકી, મિત્તલબેન પટેલ, હર્ષદભાઈ વ્યાસ, જયદીપસિંહ ઝાલા, કિશોરભાઈ માધર, તનકસિંહ રાણા, લખધીરસિંહ જાદવ, ચુડા તાલુકા વિકાસ અધિકારી એએલ ટમાલિયા તેમજ ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોને મોટી સંખ્યામાં સરાણિયા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચુડાના આંગણે વિચરતી જાતિ માટે એસએમસી અને રાજ્ય સરકાર દ્વારા આજે 13 મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારે ખાતમુહૂર્તમાં અમારી સાથે સંસ્થાના મિત્તલબેન છે, ટીણીબેન છે, અમારા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જસુભાઈ છે, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ છે, પાર્ટીના પ્રમુખ જયદીપભાઈ, તનસીભાઈ, ઉપસ્થિત ગ્રામજનો અને સરવાણીયા પરિવારના 13 મકાનો બનાવ્યા છે. આજે 1,20,000 રાજ્ય સરકાર આપે છે અને આમ તો 2,70,000 થઈને આખું એક મકાન પૂરું થવાનું છે. અને એનો આજે આ કાર્યક્રમ વિચરતી જ્ઞાતિ માટે, સરવાણીયા પરિવાર માટે આજે 13 મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે. એમને બધી જ સુવિધાઓ એમાં સારો પ્લાન સાથે મકાન સુંદર મજાના બને છે. શિક્ષણની ચિંતા, પાણીની ચિંતા, આરોગ્યની ચિંતા, વિવિધ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ એમને ઉપલબ્ધ થાય એના માટે બેન મિત્તલબેન અને રાજ્ય સરકાર પણ એટલી ચિંતા કરે છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ કાળુભાઈ જે રીતે અમને વાત કરી કે અમે નાના માણસો છીએ, મોટા માણસો પાસે ક્યારે પહોંચાય, પણ બધાએ મોટા કે નાના, આ રાજ્ય સરકાર છે એ નાના માણસો માટેની છે. એટલે રાજ્ય સરકારના કોઈપણ પ્રતિનિધિને તમે મળો તો તમને મદદ કરશે અને એવી પણ વિશ્વાસ આપ્યો છે. આ વિસ્તારમાં ચુડા તાલુકો અને લીંબડી અને સાયલા આ મારો મત વિસ્તાર છે. હું બેનને અને એમની સંસ્થાના ટીમને પણ અભિનંદન આપીશ અને મારી રાજ્ય સરકારની ટીમને પણ, તાલુકાની લેન્ડ કમિટીએ પણ આ પ્લોટ ફાળવ્યા છે. દરેકને એક એક પ્લોટ પણ રાજ્ય સરકાર આપ્યો છે અને 1,20,000 પણ રાજ્ય સરકાર આપ્યા છે. એટલે 2 ને 70 આ સંપૂર્ણ સંસ્થા અને સરકાર જોઈન્ટ થઈને તમામ લાભાર્થીઓને, આવા નાના નાના પરિવારને મદદ કરવાની ભાવના આ મિત્તલબેન અને એમની ટીમ કરી રહી છે. એમના તળાવ ઊંડા કરવાનું કામ, વનીકરણ કરવાનું કામ, નાનું મોટું સમાજને ઉપયોગી બને એવા નાના નાના પરિવારને જાતે એમના ઘરે જઈને પણ એમના ઝૂંપડામાં એમની સાથે બેસીને એમના જેવા હું કહી શકીશ એમ બનીને પણ એમનું દિલ જીત્યું છે. એ લોકો એમના વખાણ કરતા હતા અને ખૂબ રાજી હતા કે અમારે કોઈ કામ પડે તો અમે મિત્તલબેન પાસે જતા હોઈએ છીએ. આજે મિત્તલબેને અમને લાઇટ અપાવી, અમને પ્લોટ અપાવ્યો અને અમારું રહેણાંક પણ રાજ્ય સરકાર અને મિત્તલબેનથી બની અને ખૂબ સારું મકાન બનશે એવી શુભેચ્છા આપું છું. અસ્તુ.
મારું નામ મિત્તલ પટેલ અને ગુજરાતમાં વસતી વિચરતી જાતિઓના કલ્યાણના કામો અર્થે પાછલા 17 વર્ષથી કામ કરીએ છીએ. વિચરતા સમુદાય સમર્થન મંચ એ સંસ્થાના નેજા હેઠળ અમે વિચરતી જાતિઓને એમનું સરનામું, એમના માનવ અધિકારના કામો, એ સ્વમાનભેર રોજગારી મેળવી શકે એ માટે લોન આપવાથી લઈને અનેક પ્રકારના કાર્યો કરીએ છીએ. એમાંનું સૌથી મોટું આ સરનામા વગરના માણસોને સરનામું આપવાનું કામ. ચૂડામાં 13 પરિવારોને રહેણાંક અર્થે પ્લોટ ફળવાયા છે સરકાર દ્વારા. આ પરિવાર અને વર્ષો એના માટે મહેનત કરી પછી પ્લોટ મળ્યા છે. આ પરિવારોના ઘરો બાંધવા માટેનું કામ હવે અમે શરૂ કરીશું. એટલે આજે એનો ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. અહીંના આપણા ધારાસભ્ય છે કિરીટસિંહજી બાપુ, એમના હસ્તે આજે ભૂમિપૂજન થયું છે. સરકાર 1,20,000 રૂપિયા આપશે અને બાકીની અમારા સંસ્થા સાથે સંકળાયેલા આદરણીય કિશોરભાઈ પટેલ અને નટવરભાઈ શાહ છે, એ બંને રકમ ઉમેરશે અને લગભગ 2,70,000 રૂપિયામાં એ લોકોનું એક રૂમ, રસોડું, મોટી ઓસરી અને ટોયલેટ બાથરૂમ સાથેનું સરસ ઘર થાય. આ લોકો વગડામાંથી વાહલપની વસાહતમાં જાય એ અમારો પ્રકલ્પ છે. અત્યાર સુધી 1751 ઘર બાંધ્યા. આ 1752થી આગળ સિરીઝ અમારી ચાલશે.
કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.